ભારત બંધની આંશિક અસર. સુરતના કીમમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર ચડાવી કરાયા સૂત્રોચ્ચાર. કીમમાં બજાર બંધ કરાવાઈ. બંધની અસર માંગરોળ, ઉમરપાડા તાલુકામાં પણ જોવા મળી. સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા દેશમાં SC-ST અનામત ક્રિમિનલ લાગુ કરવાના વિરોધમાં આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું. જેના સમર્થનમાં આજે SC-STના અલગ અલગ સંગઠનના આગેવાનો દ્વારા આજે ભારત બંધને સમર્થન આપી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. જેમાં કીમ ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર ચડાવી સૂત્રોચ્ચાર કર્યા હતા અને કીમ બજાર બંધ કરાવી હતી. ભારત બંધની અસર ભલે આંશિક રહી હોય પરંતુ ઓલપાડ, માંગરોળ, ઉમરપાડાના અલગ અલગ વિસ્તારોમાં વિરોધ જોવા મળ્યો હતો. તો બીજી તરફ વેપારીઓએ સ્વૈચ્છિક સહયોગ આપી પોતાની દુકાનો થોડા સમય માટે બંધ